India's Got Latent શોની અંદર રણવીર અલ્હાબાદિયાની comedy controversy જે આટલા સમયથી ચાલી રહી છે, રણવીર અલ્હાબાદિયા પૂછપરછ માટે પોલીસ સ્ટેશન પહોંચતા જ નતા, એ ફાઇનલી ગઈકાલે 5 કલાકની પૂછપરછ કરવામાં આવી છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ બંને અગાઉની અંદર બંને કોમેડિયન સમય રૈના અને રણવીર અલ્હાબાદિયા ત્યાં પહોંચવાના હતા પણ પહોંચ્યા નતા, પરંતુ હાજર ન રહેવાના કારણે આખરે સોમવારે તેઓને નવી મુંબઈના સાયબર વિભાગના વડા મથકમાં અલગ અલગ રીતે હાજર રહેવું પડ્યું. સમય રૈના યુટ્યુબ શોના ઇન્ડિયા ગોટ લેટન્ટમાં વિવાદ સ્પર્શ ટિપ્પણી પછી સાયબર સેલમાં મુંબઈ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એની તપાસ હજુ પણ જારી છે. અલ્હાબાદિયાએ આ શો દરમિયાન માતા પિતા ઉપર અભદ્ર કોમેન્ટ કર્યો હતો, જેના કારણે લોકોએ તેમને પ્રશ્ન પૂછ્યા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર અને સોશિયલ મીડિયા ઉપર ટ્રોલ પણ કરવામાં આવ્યા હતા, જેને કારણે તે પોલીસ સ્ટેશનમાં હાજર રહેતા ન હતા. તેમની સાથે સાથે ચંચલાની સોમવારે સવારે 11 વાગ્યાને 30 મિનિટે પોલીસ સ્ટેશનની અંદર હાજર રહ્યા હતા. અલ્હાબાદિયા તેમના પછી આવ્યા હતા અને મીડિયા સામે મોઢું ઢાંકીને મોઢા ઉપર બ્લેક કલરનું માસ્ક પહેરીને આવ્યા હતા. સાંજે 5:30 વાગ્યા સુધી ત્યાં જ બેઠા હતા. સાંજે 5:30 વાગે પ્રાઇવેટ કેબ બોલાવી હતી ને તેમાં નીકળ્યા હતા. ચંચલાણીએ પોતાની કારમાં 1 કલાક પછી ત્યાં ગયા હતા. આ બાદ શો સાથે સંકળાયેલા મહેમાનો, જજીસ, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને કોમેડિયન સહિત 50થી વધુ લોકોને સાયબર સેલમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. તપાસમાં મુખ્ય હેતુ એ છે કે ખાલી ને ખાલી બેર બાયસેપ્સ તરીકે ઓળખીતા અલ્હાબાદિયાના વિરુદ્ધ જ નથી, પણ તેની સાથે સાંભળનારા લોકો, ત્યાં એ કોમેન્ટ બોલવા દેવામાં આવી છે એ લોકો પણ આ ગુના માટે એટલા જ જવાબદાર છે. આની ફરી સુનવાઈ 3 માર્ચના થવાની છે. ત્યાં સુધી રણવીર અલ્હાબાદિયાને દેશ બહાર જવા યા પછી તેમની સિટી છોડવાની મનાઈ છે. તેમનો પાસપોર્ટ અને આધાર કાર્ડ જપ્ત કરી લેવામાં આવ્યું છે. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.